જય ભીમ. મારું નામ રાહુલ પરમાર છે. હું Bhartiya Dalit Panther ગુજરાત પ્રદેશનો અધ્યક્ષ છું. સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો અનામતની વર્ગીકરણ બાબતનો 1 ઓગસ્ટ 2024ના રોજ આવ્યો, સમગ્ર ભારત દેશનો બંધનો કોલ જે 21 ઓગસ્ટ 2024નો હતો, એટલે આજનો બંધનો કોલ હતો, તેને સફળ બનાવવા માટે પૂરા ભારત દેશમાં રહેતા તમામ ભાઈઓ, બહેનો, વડીલ મિત્રો, દરેક દલિત સંગઠનો, ઓબીસી સંગઠનો, આદિવાસી સંગઠનોએ જે મહેનત કરી છે તે ખરેખર ધન્યવાદને પાત્ર છે. આવીને આવી એકતા આપણે બતાવવાની છે કે અમારી અનામત ઉપર કે સંવિધાન ઉપર આંચ આવશે તો અમે સહેજ પણ સાંખી નહીં લઈએ. ગુજરાતમાં પણ જુઓ, ઈડર, ઊંઝા, મહેસાણા, અમદાવાદ, કડી, કલોલ, કેટલી કેટલી જગ્યાઓ ઉપર કેવો બંધનો સરસ પ્રતિસાદ મળ્યો છે. એકદમ સજ્જડ બંધ જોવા મળ્યું છે. અમદાવાદમાં તો ઉદ્યોગપતિઓના જે મોલ છે એ ઘણી જગ્યાએ બંધ કરાવવામાં આવ્યા છે. દલિત પેન્થરના કાર્યકર્તાઓ ગુજરાતના 33 જિલ્લામાં ખૂણે ખૂણેથી રોડ ઉપર આવીને જે ભારત બંધ કરાવવા માટે જે મહેનત કરી છે તે ખરેખર તેમને બિરદાવવા જેવા છે. સમાજના દરેક સંગઠનો જે સમાજ માટે રોડ ઉપર આવ્યા છે અને ભાઈચારાની ભાવના, એકતાની ભાવના પેદા કરી છે, તેના માટે ખરેખર સલામ આપવી જોઈએ. ભવિષ્યમાં પણ આપણી ઉપર આવો કોઈ બનાવ બને તો આવી જ એકતાની ભાવનાથી રોડ ઉપર આવો, સમાજ માટે સંગઠિત થાઓ, આપણા એકતાનું પ્રદર્શન કરો અને આપણી તાકાત બતાવો. જ્યાં સુધી ભારત સરકાર બંધારણની કલમ 341 અને 342ને નવમી અનુસૂચિતમાં દાખલ નહીં કરે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. એટલે બધા જ ભવિષ્યના આંદોલન માટે પણ તૈયાર રહેજો. આજે ભારત બંધ કરાવીને જે આપણું એકતાનું પ્રદર્શન થયું છે, આપણી શક્તિનો સંચાર થયો છે. લાંબી લડાઈ છે. લાંબી લડાઈમાં સાથ આપવા માટે આપ સૌ પણ ભવિષ્યમાં તૈયાર રહેજો. અને કોઈ પણ સંગઠન કોઈ પણ જગ્યાએ ક્યારે પણ કોલ આપે તો આપણે અનામત બચાવવા બધા જ રોડ ઉપર આવીને જે પણ કોલ આવે તેને સમર્થન આપીને આપણે જોડે અનામત બચાવવાનો ફરીથી પ્રયાસ કરીશું. દલિત, આદિવાસી અને ઓબીસી સમાજની જે એકતા આજે જોવા મળી એ અદ્ભુત છે. ભવિષ્યમાં પણ આ એકતા ટકી રહે, આપણે સૌ સાથે મળીને આવનારી મુશ્કેલીઓનો સામનો કરી શકીએ એવી જ વાત સાથે મારી વાત પૂરી કરું છું. જય ભીમ, જય ભારત.